તેરા તુજકો અર્પણ અમૃત મહોત્સવ અંતર્ગત અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે દસ જેટલા મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકને પરત કર્યા હતા. ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાનાઓ દ્વારા જિલ્લામાં ગુમ અથવા ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા તેમજ આવા બનાવો અટકાવવા આપેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા અંકલેશ્વર ડિવિઝન દ્વારા આ બાબતે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાઓના આધારે police inspector V U Gadariya Ankleshwar B division police સ્ટેશનનાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલ દસ મોબાઈલ ફોન કે જેની કુલ આશરે કિંમત રૂપિયા બે લાખ સોળ હજાર સાતસો ત્રાણું રૂપિયાના શોધી કાઢી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. આ અગાઉ પણ એક માસ પહેલાં પણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા તેર જેટલા મોબાઈલ ફોન કે જેની કુલ આશરે કિંમત બે લાખ તેતાલીસ હજાર છસો બારના મોબાઈલ રિકવર કરી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા.